એક તરફ સરકાર વિકાસના મોટા મોટા દાવાઓ કરે છે, બણગાઓ ફૂંકે છે, વિકાસ સપ્તાહની ઉજવણી પણ કરવામાં આવે છે, પરંતુ આદિવાસી વિસ્તારોમાં આજે પણ ત્યાંના સ્થાનિકો વિકાસથી વંચિત હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેમની પાસે એક સારા રોડ રસ્તાની પણ સ્થિતિ નથી, શિક્ષણની દયનીય હાલત છે. કેમ કે થોડાક દિવસ પહેલાં છોટાઉદેપુરમાંથી મહિલાને જોડીમાં નાખીને પ્રસૂતાનો દુખાવો પડતા તેમને હોસ્પિટલ લઈ જવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. હવે સ્થળ બદલાયું છે પણ સ્થિતિ જૈસે તે જોવા મળી છે. હવે નર્મદા જિલ્લામાંથી આ ઘટના સામે આવી છે. ક્યાંની આ ઘટના છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર વિકાસ મોડેલ ગુજરાતની પોલ ખોલતી ઘટના નર્મદા જિલ્લાના ઝરવાણી ગામમાંથી સામે આવી છે. એક તરફ વિકાસના મોટા મોટા બણગાઓ સરકાર દ્વારા ફૂંકવામાં આવી રહ્યા છે અને બીજી તરફ પ્રાથમિક સુવિધાઓ માટે પણ આદિવાસી વિસ્તારમાં ત્યાંના લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. થોડાક સમય અગાઉની જ ઘટના છે. છોટાઉદેપુર જિલ્લામાંથી એક બનાવ સામે આવ્યો હતો, જેમાં રસ્તાના અભાવે મહિલા સુધી એમ્બ્યુલન્સ ના પહોંચી શકતા તેમને જોડીમાં પ્રસૂતાનો દુખાવો પડતા તેમને સારવાર માટે લઈ જવી પડી હતી. ત્યારે હવે જિલ્લો બદલાયો છે, પરંતુ સ્થિતિ છે જૈસે થે જેવી જોવા મળી રહી છે. હવે નર્મદા જિલ્લાના ઝરવાણી ગામમાં પણ આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જ્યાં રસ્તાના અભાવે મહિલાને આવી જ રીતે જોડીમાં નાખીને હોસ્પિટલ સુધી લઈ જવાની ફરજ પડી છે. ત્યારે અનેક પ્રકારના સવાલો સરકારના વિકાસ વિકાસની ઈચ્છા શક્તિ સામે પણ ઉઠી રહ્યા છે. કેમ સરકારને આદિવાસી વિસ્તારોમાં વિકાસ કરવામાં રસ નથી, સારા રોડ રસ્તાઓ આપવામાં રસ નથી, તે તમામ બાબતે સવાલ ઉઠી રહ્યા છે. અને આ મામલે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે વાતચીત કરતા તેમણે શું પ્રહાર કર્યા છે ચૂંટાયેલા ધારાસભ્યો સામે, સરકાર સામે, ને શું વાત કહી છે તે સાંભળી લો.
હાલ નર્મદા જિલ્લાના ઝરવાણિયા ગામનો એક વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં થોડાક દિવસ પહેલા આવી જ રીતે મહિલાને જોડીમાં નાખીને લઈ જવાયો હતો ને હવે નર્મદા જિલ્લાના ઝરવણિયા ગામમાં આ જ સ્થિતિનું નિર્માણ થયું છે.
નિરંજનભાઈ,
આપણી સાથે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા જોડાઈ ચૂક્યા છે. આદિવાસી ના મુદ્દે તેઓ અવારનવાર અવાજ ઉઠાવતા હોય છે. ચૈતરભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો? સ્થળ બદલાયું છે પણ સ્થિતિ નથી બદલાઈ. પહેલા છોટાઉદેપુરમાં જોયું ને હવે નર્મદા જિલ્લામાં, તમારો જિલ્લો છે, ત્યાં પણ આવી રીતે પ્રસૂતાનો દુખાવો મહિલાનો ઉપડ્યો અને તેમને જોડીમાં લઈ જવું પડી રહ્યું છે.
જે પ્રકારે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થયા છે, પૂરા દેશમાં આઝાદી કા અમૃત મહોત્સવ મનાવવામાં આવે છે અને વિકાસ વિકાસની મોટી મોટી વાતો થાય છે.
હમ હમ હમ
જ્યાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર પટેલ સાહેબની પ્રતિમા છે, દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે.
હમ
આ ઝરવાણી એ જ ગામ છે જ્યાંથી તમારે પ્રતિમા એકદમ સામે જ દેખાય છે.
હમ
માત્ર સરકારના પ્રોજેક્ટોમાં રાતોરાત પ્રોજેક્ટો મંજૂર થઈ જાય, કરોડોના ખર્ચા થાય, તાઇફા થાય, બધું થાય, પણ જ્યાં મૂળ લોકો આદિવાસી છે એમને જવા માટેનો રસ્તો નથી.
હમ
આ ખૂબ જ દુઃખદ બાબતો છે.
હમ
ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ કે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે, લોકો લઈને નીકળે છે અને જતા જતા રસ્તો ન હોવાના કારણે રસ્તે એમની ડિલિવરી થાય છે.
હમ હમ હમ
આ આ કોઈ પહેલી ઘટના નથી. આ એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બાજુનું ગામ છે, એની અગાઉ પણ એક ત્યાંની બાજુના બે ગામોમાં અગાઉ પણ આ પ્રકારની ઘટનાઓ ઘટી છે.
હમ
પણ સરકારને પેટનું પાણી નથી હલતું.
હમ
અગાઉ નામદાર હાઈકોર્ટે પણ એમાં સુઓ મોટો દાખલ કર્યો, સરકારને એ બાબતે રિપોર્ટ રજૂ કરવાનું, પણ સરકારને તો બસ વાહવાહી લૂંટવી છે.
હમ હમ
ત્યારે જે આ પ્રકારનો અન્યાય થાય છે એ અમે અવારનવાર સરકારમાં, ગૃહમાં બધે રજૂ કરીએ છીએ, ત્યારે લોકોને એવું થાય છે કે આવું પણ હશે.
હમ હમ
પણ જ્યારે આ ઘટનાઓ બહાર આવે છે ત્યારે લોકોએ અને દુનિયાએ જોઈ છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે અને એ બાબતને લઈને અમે પણ ખેદ વ્યક્ત કરીએ છીએ.
હમ હમ ચૈતરભાઈ, જ્યારે પ્રાથમિક સુવિધાઓ કહેવાય રોડ, રસ્તા, પાણીની, એ જ સરકાર નથી આપી શકતી ને એક તરફ વડાપ્રધાન જ્યારે જ્યારે આદિવાસી વિસ્તારોમાં સભાઓ ગજવવા માટે આવતા હોય છે, તેઓ કહે છે કે adivasi samaj એ મારો પરિવાર છે, તો આ સ્થિતિને કઈ રીતે જુઓ છો? કેમ આદિવાસી વિસ્તારોમાં સરકારને વિકાસ કરવામાં રસ નથી દેખાતો?
અત્યાર સુધી જેટલી પણ વાર થયું છે, બસ આદિવાસી સમાજને મતબેંક તરીકે જ ઉપયોગ થયો છે. આજે ગુજરાતમાં એક કરોડ પચીસ લાખ આદિવાસીઓની વસ્તી છે, પંદર ટકા અમે હોવા છતાં આજે અમારી આ પરિસ્થિતિનું જો કોઈ કારણ હોય તો અમારા જેવા જે ચૂંટાયેલા ધારાસભ્ય અને સાંસદો છે એ લોકો બસ વાહવાહી કરે છે. પોતાની પાર્ટીની ટિકિટ મળવી જોઈએ એ જ એમણે કામ કરવું છે, બીજું કંઈ કરવું નથી.
હમ
ટિકિટની બીક લાગે છે બધાને, એટલે ક્યારે પણ સરકારમાં રહીને સરકાર સામે બોલવાની હિંમત નથી.
હમ
તમે જોઈ લો, ત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, અહીંયા સાંસદ મનસુખભાઈ વસાવા સાત ટર્મથી પંચાયતથી લઈને પાર્લામેન્ટથી એમને મત મળે છે આદિવાસી સમાજના, તો કેમ એ લોકો શું કરવા નથી કરવા માંગતા?
હમ હમ
કેમ એમને ખબર નથી?
હમ
આજે ચંદ્ર પર દુનિયા જતી રહી, લોકો વાડીએ બેહીને જોઈ લે છે, એટલું ટેકનોલોજી છે, તો આ ગામમાં પુલ નથી, શું તંત્રને ખબર નથી?
હમ હમ
છે ખબર, પણ એમણે કરવું નથી.
હમ
બસ એમણે તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ત્રણ હજાર કરોડનો ખર્ચો કર્યો ને બીજા તો કેટલા હજાર કરોડ ટ્રાઇબલ સપ્લાનમાંથી એમણે વાપર્યા, પણ એક રસ્તો નથી બનાવી શકતા, એક પુલ નથી બનાવી શકતા, આ વિસ્તારમાં વીજળી નથી પહોંચાડી શકતા, શાળામાં શિક્ષક નથી મૂકી શકતા, આંગણવાડીના મકાનો નથી, શાળાના મકાનો નથી.
હમ હમ
એટલે આ વરવી વાસ્તવિકતા સરકારને ખબર છે, છતાં પણ કરવું નથી.
હમ
કેમ કે સરકારને ખબર છે આદિવાસી ભણી ગણીને આગળ આવશે, એમનો વિકાસ થઈ જશે, તો એ સરકાર સામે સવાલ કરવાના છે, એમની મત બેંક જતી રહેવાની છે.
હમ અચ્છા.
એના નેતાઓને બી ખબર છે, જ્યાં સુધી આદિવાસી એ જાગૃત નહીં થાય, આદિવાસી ભણે ગણે નહીં, ત્યાં સુધી એમનું કુર્સી સચવાવાની છે.
હમ હમ
જે દિવસે આદિવાસી જાગશે, અમારા જેવા યુવાનો બહાર આવશે, એ દિવસે સરકારને પણ જવાબ આપવાનો આપવાનો વારો છે. એટલા માટે આવું બધું થઈ રહ્યું છે.
ચૈતરભાઈ, મારો છેલ્લો પ્રશ્ન, તો એક તરફ આ જે ચૂંટાયેલા ધારાસભ્યો હોય ભાજપના, તેઓ એવી વાતો કરે છે કે રાજ્ય સરકારથી માંડીને કેન્દ્ર સરકાર સુધી તેમનો વહીવટ ચાલે છે, તો તેમને જો ચૂંટીને લાવશો તો સારો વિકાસ થશે. તો તેમને ચૂંટીને ઓલરેડી ત્યાંની જનતાએ લાવ્યું છે, છતાં પણ એ જ સ્થિતિ છે, વિકાસના નામે મીંડું છે અને રોડ રસ્તાના ફાંફા છે.
આ ઝરવાણી ગામમાં સરપંચ બી એમના છે, એમની તાલુકાની બોડી પણ એમની છે, જિલ્લાની બોડી પણ એમની છે, ધારાસભ્ય પણ દર્શનાબેન દેશમુખ છે, સાંસદ જશુભાઈ રાઠવા છે, મનસુખભાઈ રાઠવા છે. તો શું કરે છે એ લોકો?
હમ
કેમ કરતા નથી? એ લોકોએ કેટલી વાર રજૂઆત કરી આને લઈને? કલેક્ટર શું કરે છે? હમણાં કોઈ ત્યાં બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુનું જ ગામ છે, ત્યાં હવે કઈ નાનું મોટું એ હોય તો બહુ મોટા કરોડોના તાઇફાઓ થાય છે, ઇવેન્ટ થાય છે, જોહો જલાલી થાય છે.
હમ હમ
તો આ એક પુલ બનાવવામાં કોને કઈ વાંધો છે? એટલે આવી જ રીતના સરકારના, એમના જંગલ ખાતાના, એમના વહીવટી તંત્રના આવા જ તાઇફાઓ છે.
હમ
જ્યારે વિકાસ આદિવાસી જે મૂળ માલિક છે એમને જવા માટેના રસ્તા માટેની કોઈ વાત હોય તો કોઈ પરવાનગી નથી આપતું.
હમ
એટલે આ બધી વિકાસના નામે બસ જ્યારે પણ ડેમોની જરૂર પડી તો અમારા લોકોએ વિસ્થાપન થવું પડ્યું, રોડ રસ્તા, અહીંયા જીએમડીસી, અહીંયા લિગ્નાઇટ પ્રોજેક્ટો, જ્યારે પણ જરૂર પડી આદિવાસી દેશના વિકાસમાં આટલું મોટું યોગદાન આપ્યું હોવા છતાં આદિવાસીઓને જ્યારે રોડ નથી મળતો ત્યારે ખૂબ દુઃખ થાય છે.
હમ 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 ચોક્કસથી ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, વાત કરવા બદલ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે પણ આજે ઘટના સામે આવી છે કે મહિલાને પ્રસૂતાનો દુખાવો પડતા તેમને જે જોડીમાં લઈ જવી પડી છે તે બાબતે તેમને દુઃખ વ્યક્ત કર્યું છે. સાથે જ તેમણે કહ્યું છે કે આઝાદીના ઇઠ્યોતેર અમૃત મહોત્સવના વર્ષની ઉજવણી થઈ રહી છે, છતાં પણ આજે આદિવાસી વિસ્તારોમાં જે વિકાસથી વંચિત રાખવાના કામો થયા છે તેને લઈને તેમણે પોતાની નારાજગી દર્શાવી છે. સાથે જ તેમણે ભાજપના સાંસદ હોય, ધારાસભ્ય હોય, તાલુકા પંચાયતથી માંડીને તમામ જે બોડી હોય તેના ઉપર પણ સવાલો ઉઠાવ્યા છે ને આ મામલે એ જ નર્મદા જિલ્લામાં આ બીજો બનાવ બન્યો હોય આ જ પ્રકારનો તેવી વાત પણ તેમણે કરી છે. સાથે જ તેમણે આગામી દિવસોમાં લડાયક ભૂમિકાની પણ તૈયારી દર્શાવી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.